હાલો મિત્રો, હું કનુભાઈ સાવલિયા ભાઈ Jay anadi aryuveda માંથી બોલું છું. આજે જાડા માણસ ને વજન ઘટાડવું છે, પણ વજન ઘટાડ્યા પછી પાછું વધી જાય છે, તો એની માટે આપણે ચર્ચા કરવા માંગીએ છીએ. જો ખાવાથી જ વજન વધતું હોય તો જાડા માણસનો ખોરાક ઓછો છે અને પતલા માણસનો ખોરાક ઝાઝો છે. તો ખાવાથી જ વજન વધતું હોય તો બરાબર છે. તો પતલા માણસને આ ઓજરી છે, આ ઓજરી, તો જાડા માણસને આ ઓજરી છે. એક ઓજરી સીવી લેશે તો વજન ઘટી જાય છે. તો આ ઓજરીમાંથી આ ઓજરી કઈ રીતે લાવવી એને આપણે ચર્ચા કરવાની છે અને એની માટે બધાને મુલાકાત કરવાની છે. ફોન ઉપર પણ મુલાકાત કરી શકે છે. હવે આમાં આમાં છે એ અગ્નિ તેજ છે, એટલે ખાધેલું બધું હજમ કરી દે છે, એટલે એની ઓજરી ફૂલતી નથી. અને આ માણસને ખાધેલું એમને એમ પડ્યું રહેશે, અંદર અંદર આથો આવી જશે. આથો આવવાથી ઓજરી થોડું ફૂલી જાય છે, એની સાથે શરીર ફૂલે છે અને પેટનો ભાગ અને પેટનો ભાગ અને એમાંથી ગેસ, એસિડિટી અને ઉફાળો આવવાથી હૃદય માથે થોડો દુખાવો થાય છે. તો મિત્રો, બધાને ખાવાનું ટ્રાન્સફર મારવાનું છે, ભૂખ્યું નથી રહેવાનું. ભૂખ્યું રહેવાથી જો વજન ઘટી જતું હોય તો પતલા માણસ વધારે ખાય છે તો એનું વજન વધી જવું જોઈએ, એનો પણ વજન વધતો નથી ગમે એમ ખાય. આની માટે તમે કોલ કરો અથવા તો મુલાકાત લો અવશ્ય.